તો આપણે આવી ગયા છીએ પટેલ ટ્રેક્ટર એજન્ટમાં અને પટેલ ટ્રેક્ટર વખણાય છે અને આપે મહેસાણા આવ્યા છીએ ને તમને એનું બતાવીએ બધો વાળો અને એની ભાઈની મુલાકાત લઈએ. કેટલા કેટલા ટ્રેક્ટર બતાવે છે, કયા કયા મોડેલ બતાવે છે.
તો તમને જે ભાઈ હાજર નહીં એનું ડબલ ચેક કરવાનું.
હાલો પટેલભાઈ, પટેલભાઈ કહેતા હોજો.
તમે ચક્કર મારો, આમ તમે મારો.
હું વિડીયો કોલ કરું છું, વિડીયો કોલ ઉપાડજો.
આ ટ્રેક્ટરનો વાળો છે ને પટેલભાઈ કહેતા હોજો.
નમસ્કાર, હું મહેસાણાથી ધર્મેન્દ્રભાઈ પટેલ, પટેલ ટ્રેક્ટર એજન્ટ, મહેસાણા મારું ફર્મ છે. તાલુકો જિલ્લો મહેસાણા અને મહેસાણામાં ટ્રેક્ટર લે વેચનું કામ કરું છું. મારો મોબાઈલ નંબર છે 98240 69369, 9824069369.
રાઈટ.
આજે આ ભાઈ આવ્યા છે કચ્છમાંથી. હું એમને મારા ટ્રેક્ટરનો પરિચય આપું છું. આઈસર 380
હા, મોડેલ કહેતા હોજો એટલે.
મોડલ, 2021-22નું મોડલ છે. Power steering, side gear, reverse PTO, forward PTO, oil brake, dual clutch, તમામ પ્રકારની સુવિધા આ ટ્રેક્ટરમાં છે.
અચ્છા, power steering, side gear.
જે ટ્રેક્ટરોમાં જે જે મોડલ હશે હું તમને જણાવતો જાઉં છું.
હા, અને બાકી રૂબરૂ આવે તો એ કિંમત કરી જોઈએ
બાકી રૂબરૂમાં તમે આવજો અને રૂબરૂમાં ટ્રેક્ટર જોજો, તમને સારા સારા ટ્રેક્ટરો કિંમત સાથે જાણવા મળશે.
અને કિંમત કરી જાજો.
દરેકની અલગ અલગ કિંમત હોય છે અને એ બેઠકમાં તમને ભાવ બી વ્યવસ્થિત કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર રેડ કલરમાં આઈસર 380 સુપર પ્લસ મોડલ છે. સુપર પ્લસ મોડલમાં સેન્ટર ગિયર છે, ઓઇલ બ્રેક છે, એકદમ નવા જેવું ફૂલ કન્ડિશનનું 2021-22નું ટ્રેક્ટર છે આ રહ્યું. પછી આ ટ્રેક્ટર છે આઈસર 368.
બહુ સરસ.
આઈસર 368 2023ના 10મા મહિનાનું ટ્રેક્ટર છે.
અચ્છા, 39નું ટ્રેક્ટર થાય ને પટેલ સાહેબ?
હા, કાયદેસર જેના એચપી 39 થાય છે, 42 કઈ લોકો આપે છે, પણ કાયદેસરની 39 એચપી થતા હોય છે.
39 એચપીનું થાય.
40 એચપીનું કામ કરે છે. 2023નું 10મા મહિનાનું મોડલ છે.
અચ્છા, નવો જ ટ્રેક્ટર, નવો જ.
હા, 368 5 સ્ટાર મોડલ, નવું ટ્રેક્ટર છે.
હા, 5 સ્ટાર, 39 મોડલ. વાહ,
આ ફાર્મ ટ્રેકમાં એસ્કોટ કંપનીનું ફાર્મ ટ્રેક 42 એચપીમાં railway max model, power steering અને ઓઇલ બ્રેક સાથે આવે છે.
ખેડૂતનું મનપસંદ.
જે તદ્દન નવું ટ્રેક્ટર છે 2023નું, 2023નું નવું ટ્રેક્ટર છે, જેનો ટેક્સ, વીમો, પાર્સિંગ બધું ઓકે છે.
અચ્છા, 2023નું નવો મોડલ, પેટી પેક, પેટી પેક.
ખાલી 7